બોલો બા, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. કેમ છે, મજામાં?
બહુ મજામાં હો.
તો સારું.
ખાલી ભેળ ખાધી હતી ને એટલે વધારે મજામાં. આ ઉતાવળનું કારણ જ ઈ છે.
એટલે એકદમ મેળા સાલ મેલવા ફટાફટ.
હાલો બધા નાસ્તો કરવા આવો, ભાખરી, ચા. આજે છે શનિવાર અને
હું લે
આજે ઉતાવળ હોય થોડીક એમ.
ઈ છે ઉતાવળ હોય.
શનિવાર હોય ને એટલે અમારે દસ વાગે ને ત્યાં રસ બપોરની રસોઈ એ કરી નાખવાની હોય ને સવારનું કામ કરી નાખવાનું હોય, એટલે થોડીક ઉતાવળ થાય, પણ પછી ફ્રી કા.
તો સાંજ લગી કઈ કામ ન હોય, સવારમાં ઘડી
પછી સાંજ એમાંય આજ તો છોકરાઓ છ વાગે આવે એટલે હા જુદી હાવ નવરા.
છે ગમે નહીં પછી બપોર હશે.
શું થયું? ઈ તમારી બાજુમાં ઈ આટા મારતા ને એટલે તમને ન ગમે, મને જ ગમે.
બપોર હશે. તને કે મને તો છોકરા પાસે હોય ને તો જ ગમે.
બપોરે રોજ છે ને મમ્મી છોકરા બે હોલમાં રમતા હોય ને મમ્મી અંદર રૂમમાં હુવા ન આવે, એ હોલમાં રહે. એટલે મમ્મી આજુબાજુ છોકરાઓ હોય ને ઈ તમને ઈ અવાજ ગમે, મને ન ગમે.
એ અવાજ તો ગમે, છોકરા ગમે ને અવાજ ગમે, એ તો હોય જ.
મતલબ એમ છોકરાઓ ગમે પણ આમ ઈ ઓલો અવાજ કરે એટલે મને ઊંઘ ન આવે. બા તો છોકરા અવાજ કરતા હોય તોય બા હુઈ ગયા હોય
હુઈને જાગીને છોકરાની
એમ. હું પછી અંદર રૂમમાં વહી જાઉં, કેમ કે મને અવાજ થાય. ઈ જેઠાલાલ જોતા હોય ને એનો અવાજ બહુ આવે, પછી આપણે બંદો ભાગે રૂમમાં.
આપણને હોય તો ઊંઘ આવે તો આવે ને તેનો છોકરા રે વાતો કર્યા કરી, રમ્યા કરી.
મને ભલે ઊંઘ આવી જાય તો પછી ડિસ્ટર્બ થાય, ન આવે તો તો વળી કઈ વાંધો ન આવે, પણ આવી ગઈ હોય તો બા એક ચીર નાખો ને આમાં, લો ને વાતું કરવી કે ચીર નાખવી?
તને ખબર વાતો કરી સીર નાખી.
લેતા નહોત ફાવતું એક હાથે. એ ભાઈ કેવડી ગોતી, જરાક નાની આપો.
એ ગઈ તને આવડી છે બધી.
બાને એમ કે નિકિતાને ઝટ ખવડાવીને ઝટ જાડી જાડી કરી દઉં.
બસ એની જેમ છે.
બસ કંઈક નાની આપે તો ખાવાની મજા આવે. ભાઈ આવડો મોટો ચીરો કાઢ્યો. હાલો હવે ફટાફટ ખાઈ લઈએ.
નવડાવી લીધું ઘરને ફરતું. હમ.
હું નહીં રહી.
હું હવાર નાઈ રહ્યો.
શિબલી આર્ટ, શિબલી ગીબલી, શું કહેવાય?
ગીબલી.
ગીબલી, શિબલી.
કોણે મૂક્યું?
મને તો શિબલી જ લાગે. મારી ફ્રેન્ડે.
એ મુકતી નહીં તોય.
હું મૂકું જ નહીં, મને ગમે જ નહીં એવા પવાડા.
અરે એવું નથી.
ઈ જે હોય કઈક ઓલું લીક થાય એવું કઈ છે.
હા, એ આઈમાં ગીબલી આર્ટ્સ ટ્રેન્ડ આવેલો છે નવો બધે.
પેલા છે ને કાર્ટૂન જેવા લોકો હતા ને, એને ગૌઢિયા બધું શીખવાડી શીખવાડી માણા બનાવ્યા.
હમ હમ
હવે માણા કંઈક નવું જ શીખી શીખીને કાર્ટૂન બને.
કાર્ટૂન બને છે એમ. છોકરાને ચિપ્સ લઈ જવાની.
લઈ જાય તો.
અચ્છા,
કાલ નોમ છે, રામનવમી, પરમ દી અગિયારસ છે.
Okay okay.
આપણે બધું પ્રી પ્લાન હોય.
તમારો જવાબ જ નહીં.
हमारी तो क्या बात ही करनी. Good morning. હવે
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેવી ગરમી પણ, મસ્ત ગરમી.
મસ્ત. નાઈ લઈએ ને એવી ગરમી વગર પાણી.
હું તો જો પણ આખી નાય જ લીધી, કામ કરી રહી થોડું ઘણું ત્યાં.
મસ્ત મીઠી મીઠી ટેટી ખાધી.
કેટલા સાડા સાડા આઠ થયા છે હજી, બોલો. ત્યાં હવાર હવારમાં ઠંડુ નથી. કાલ સાંજે હું હિંચકે બેઠી ત્યારે એવું સારું ઠંડુ ઠંડુ હતું. બાજુ આવ્યા ખુડસિયું લઈ લઈને. ઠીક, હા, ભૂતા હોય ને અંદર ઓલા બી એટલે.
હમ
બોલો, હાલો, જો આ વેફર તળવાની છે, આ તળવાની છે ને પછી વેફર તળાઈ જાય ને પછી આ આ નાચોસ તળવાના છે. આ તળું પછી વેફર તળું તો કાલ ખવાય નહીં, એટલે પેલા વેફર તળ નાખું પછી આ તળું.
હા, માતાજીના નાચો ઉપર જલજીરા નાખી નાખીને ખાધા રાખે.
આ મેં મસાલો રેડી કર્યો છે ને.
તોય નાખે ને ઉપરથી નહીં.
નહીં, પછી ન નાખે, હું એક્સ્ટ્રા જ નાખું. ચલો મળીએ હવે બપોરે સીધા.
હમ ફોન ચલતે હૈ.
ચલો બાય બાય.
Bye bye.
ચલો હવે એટલું બધું કામ છે, એટલું બધું કામ છે, ઘડીક ફોન હાથમાં લેવાનો ટાઈમ નહીં મળે, એટલે ફટાફટ કામ પતાવી દઈએ અને પછી સીધા બપોરે મળીએ.
હમ હમ ચલો બાય બાય.
<laughs> બોલો,
ગામ આવ્યું ને ગાડું ખેરું એવું બધું.
યોગામાંથી આવીને હવે મારે નાવા જવું, પણ જરાક મેં તો આરામ પોરો કરીને જાઉં.
હમ પછી હું કઈ છે
બતક મરિયા સાફ કરે પડ્યા છે જરાય.
એટલે હા, થોડા ખાધા થોડા.
તમે ખાધા ને? તમે ખાધા ને?
હા,
મારે હમું જો અહીંયા દાઢીએ ચોઈટ
સ્વેટ હોય છે ને. હા
પડ્યા છે?
હા, મેં થોડાક જ ખાધા.
ખાઈ જાઓ પછી જાઓ. તે ખાઈ જતા હોય તો
બહુ ન ખવાય પછી. બે ચમચી ત્રણ ચમચી
મૂક્યો મોઢામાં.
કાબર.
હાલો તકમરિયા ખાઈ લેવી પેલા. એટલી બધી ગરમી કયા કયા દેશમાં, મતલબ દેશ મતલબ કે કયા કયા શહેરમાંથી તમારે બધાને કેવી ગરમી છે જરા કમેન્ટ કરજો.
જો મમ્મી વાંચે છે. બપોરે નાહી ધોઈને ખાઈ પીને એક વાગ્યાના હુતા હતા, સાડા ચાર પોણા પાંચ થયા. રાતની ઊંઘ થઈ જાય એટલી ઊંઘ કરી કા મમ્મી? ઊંઘ કરી લીધી, વિડીયો એડિટ કરી લીધો. હજી છોકરાને આવવાની પોણા પાંચ થયા છે ને હજી પોણા છ આવશે, એટલે એક કલાકની વાર છે. તો અમે છે ને જેઠાલાલ જોતા જોતા છે ને ટેટી ખાઈ લઈ બે. હાલો બધા આવી જાઓ ટેટી ખાવા. લો બા, શનિવારે હવે મારા આમ જ હોય. મમ્મી ભારી મીઠી છે બરાબર મમ્મી? ઠીક, થોડુંક રહ્યું છે. ઓકે મમ્મી, થોડુંક રહ્યું છે વાંચવાનું, એટલે પૂરું કરી દે પછી ખાય.
બોલો રાધા,
રાધા ક્યું ગોરી
તે શું ખાધું? ભેળ? હમ કહું છું, તું હમણાં કંઈક ભેળ ને એવું જ ખાવાની છે ને, શું ખાવાની?
ક્યાંથી ખાધી હોય હજી તો? એવું મેં કીધું જ નથી. વહેલું ખાઈ લેવાનું, બધું ખાઈ લેવાનું.
ઓકે. લાપસી બનાવી એમ ને આજે?
હે,
લાપસી બનાવવાની બાકી?
બનાવવાની છે શેકવાની ઘીમાં.
ઓકે. હમ નહીં, શું કહું કે મસ્ત કટકી બનાવી.
કઈ કેવું છે? એક મિનિટ, ઘી લઈ લો. મેં તો આખી સિઝન બોલો નહીં ખાવાનું નિયમ લીધું.
આ ખવડાવી દઉં.
મેં નહીં ખાવાનું નિયમ લીધું.
અચ્છા, એવું છે. મને મને ટોન મારે છો.
એ તમે જે સમજો એ, અગર તમે સમજી ગયા તો વિદ્વાન. બંદો બોયલો
બંદો ફરે. ઈ શું છે?
લોટ.
કેમ એવો?
તમારે લાપસી ખાવી ને ભાઈ, તો તમે આમ ખાવ ને ગુટલી હું ચૂસો ગણો, એવું આવે, એમ એવું આવે ને કહેવત. હું આજે માતાજીની લાપસી કરવાની છે.
આજ કેટલા હું નોરતું છે?
આઠમું.
અચ્છા, આજે અષ્ટમી છે એમ ને?
અષ્ટમી, આવતીકાલે રામનવમી.
ઓકે.
આમાં છે દાળ.
પંખો બંધ કરી દે ને બે.
હજી માં કર દો. માતાજીની લાપસી જ્યારે છે આઠમની, કેમ આઠમની
હમ આઠમની સાઈડ.
ચૈત્ર મહિનાની આઠમ.
બની ગયું જમવાનું?
બની ગયું તા લાપસી ધર ધરે ધરે છે ને માતાજીને, એટલે
એ ભગવાનને ધર દે ખા.
કઈ બાજુ?
એ કે બાજુ નહીં, દર્શ પગે લાગવા. મને કેમ એમ લાગે છે માતાજીની ગોણીઓ આવતી હોય એવું.
હમ હા, જો આવી મારી ગોણી. હાય બેબી,
એલા આવ્યો માં દીકરો, બોટલ આપી. અરે વાહ,
શેમાં આવી બેટા?
હે
શેમાં આવી?
ગૌનીમાં.
બોટલ ને બનાના
લાગી.
એ ગૌનીમાં હો એમ કે.
હમ માતાજીને જે જે કરી લે. ચાલ, આમથી આમથી
આ જે જે કર લે સ્વરા દીવા, તુંય બેસ જા, બે જોડે બેસીને કર લે.
બેસીને કરી લે. એ બધું સાઈડમાં મૂકી દે. સામે સામે બેસાય, સામે બેસાય. દીવો
આ બાજુ બે લગાવી દીવા પગે
સામે બેસ, ઓલી બાજુ બેસ જા.
બે તું લાગી દે.
બીજો
આ લોકોને લાગી લેવા દ્યો.
જો આમ નમી માતાજીને એમ કહેવાનું, તમારા સિવાય કોઈ સામે નમવા ન દેતા. શું જમીન આવ્યા ગોણીમાં?
પાવભાજી.
ઓકે,
મને મેં આજે છે ને હે પાંચ પાવ ખાધા, પાંચ જ આપ્યા હતા બધા.
જાઓ રમો હવે. જો હમણાં પ્રસાદી આપે ને,
ખોટું બોલ ખોટું બોલ, બધાને પાંચ જ આપ્યા હતા, મને બે આપ્યા.
તું નાની છો ને એટલે.
તારથી ન ખવાય.
પછી પાછા લીધા તા તે તો તાર જમવું છે?
ના.
હે નહીં? સારું રમો જાઓ. હા બા,
જમી લીધું?
હવે જમીન દો ખંજેરો કરી હવે.
હમ.
અમે તો જમી લીધું, તમને કેમ થયું?
અમને તો રેડી હો, મજા આવી ગઈ.
ઓવર બોવર નથી થઈ ગયું?
નહીં માપે. બોલો હવે,
હવે કાંઈ નહીં. હવે તમારે કઈ ઈચ્છા હોય તો એનો માન આપી
બોલો એની ઈચ્છા છે?
તમારી હોય તો, અમારી જ કાંઈ નથી. હા શું ઊભી
ચાલુ કરો. આજે ફ્રેન્ડ્સ ને ગોલા પાર્ટી છે મારી તરફથી ને, મારી નહીં, પપ્પાની તરફથી.
આજે જો હે આજે દીવ આજે દીવાની ફ્રેન્ડ્સ ને બધાને લઈને ગોલો ખાવા આવ્યા ક્યાં?
ઈ કે મારી તરફ હું કેમ પૈસા લાવી છો એમ.
મારી તરફથી પણ તરત એમ બોલી મારી નહીં પપ્પાની તરફથી.
પપ્પા જ ખવડાવે ને.
પૃથુભાઈ નો આવ્યા તો પછી આમ દીવાની બેનપણીઓને બેસાડી બધાને કા?
ડોમ પિઝેરિયા બંધ થઈ ગઈ.
Spellings on three digit number.
hmm. બધી ગર્લ્સ પાર્ટી છે આજે.
હમ girls party નહીં, માતાજી
Three digit
હા.
નોરતા છે ને,
લક્ષ્મી વિલા પણ એમ બનાવ્યો છે.
મારી જગ્યા પર આવવા દે.
હમ.
ચંપલ
બોલો, આવો બધા લેમન ગોલો ખાવા.
મને મારી જગ્યા પર આવવા દે. ચંપલ તું હું કામ અહીંયા?
કેવો છે? સારો છે?
આવો ગોલો ખાવા.
મારો શું કેવું
તું ટેસ્ટ કરજે ફાલસા, મજા આવશે.
કરી નાખું કરું. અમારા એક માતાજીની દવા ચાલુ છે ને એટલે મમ્મીને ફોન કર્યો ને તેણે ના પાડી કા. તને મન થાય છે સ્વરા? હે કાંઈ નહીં, બે દિવસ પછી તને સારું થઈ જશે ને પછી પાછી તને લઈ આવશું હો ને. બિચારીને
મને આની પર દયા
મને દયા આવે છે.
આવે. બિચારી કેવી રીતે
કાંઈ નહીં, તારો તારો ગોલો બાકી રહ્યો, તને સારું થઈ જાય ને પછી તને લઈને આવશું. ઓકે?
ઈ કેવો છે?
કયા છે?
ફાલસા.
મને બી ન ખાવો ને.
એ બધું ન હોય, બહુ ગળ્યું લાગે. બેસ જા.
મેં ખાતો છે.
ખાટો મીઠો જ મજા આવે છે.
દોસ્ત.
કોણ હાલશે?
ડેરી ડોર નો.
કોને હાલશે આઈસ્ક્રીમ? અહીંયા લસ્સી વાળું છે, આ જો ને કોકો વાળું છે. આ જે ફાલસા છે ને, આવો જ જરાક આમના એટલો ડેન્જર ટેસ્ટ છે ને, ઓલો કફ સિરપ જેવો.
હમ માણે ડેન્જર છો.
કફ સિરપ હોય એવું ન લાગ્યું,
તમે અમદાવાદ બહુ ખાધું હોય.
ન મજા આવી.
ખાધો બોલો કોકો? કાંઈ નહીં.
કોકોમાં કાંડ થઈ ગયો.
હા,
કોકો લીધો ને તે ખાટો નીકળો, પાછો દઈ આવ્યા.
એ પાછો આપી દીધો. બોલો બીજું હવે.
હવે કાંઈ નહીં, ઘરે જઈએ,
અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. ચાલો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં.
Bye bye, good night, bye bye.